કલોલ જોડી પલસાણાથી.
અચ્છા, અહીંયા હવે તમે શૌચાલયમાં ગયા તો કેવું લાગ્યું આપને?
શૌચાલયમાં આવી ગયા તે અંદર બધું ગંદકી બહુ છે.
કેવું કે
અંદર બધી ગંદકી જ છે.
કેવું છે ગંદકીમાં?
ગંદકીમાં બધી કોથળીઓ બોથળીઓ, પેશાબ પેશાબ બધું છે. બધું રોગચાળો ના થતો હોય તો થાય.
અચ્છા.
બહુ ગંદકી છે.
હા.
ગંદકી વધુ છે.
એટલે શું ગંદકીમાં છે?
ગંદકીમાં પેશાબ અંદર ભરાઈ રહેલો છે, બધો કચરો છે બહુ એનું અંદર ગંદકી વધારે છે.
શેની શેની તમને લાગે અંદર ગંદકી?
અંદર ગંદકી પેશાબની.
પેશાબની. એના સિવાય બીજું કંઈ દેખાયું તમને?
હા, એના સિવાય તો કંઈ નહીં જોયું. પેશાબની ને એવી બધી ગંદકી છે અંદર અને સંડાસ બાથરૂમમાં અંદર ગંદકી.
તમે ક્યાંના છો?
મોવડી.
મોવડીના. તમે અહીંયા પેશાબ કરવા ગયા, કેવું લાગ્યું તમને? એટલે કેવું છે અંદર, શું છે?
વાત છે મારે નકલી કોથળીઓ છે, નકલી દારૂની એ બધી.
શેનું છે?
નકલી દારૂની કોથળીઓ પડી છે.
દારૂની કોથળીઓ છે એમ ને? અચ્છા.
કેટલી ગંદકી છે યાર.
એના સિવાય તમે બીજું કઈ લાગે છે અંદર, દારૂની કોથળીઓ સિવાય?
નકલી ગંદકી જ છે એમ.
અચ્છા.
તો એ ઊભી રહે એવું નહીં.
તમે ક્યાંથી આવ્યા કાકા?
અમે અમદાવાદથી આવ્યા છીએ.
હાજી.
હા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.